તો જય માતાજી મિત્રો, મારા આજના નવા બ્લોગમાં સ્વાગત છે. તો આજે છે બીજ અને આજે આપણે જય બાબારી મિરઝાપુર યુવક મંડળ તરફથી આપણે વાઘડી રોડ ઉપર કેમ્પ રાખેલો છે. તો અમે બધા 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 યુવક મંડળ બધા ત્યાં ગયેલા છે. તો હવે અમે નીકળ્યા છીએ અહીંથી, હું મારો ફ્રેન્ડ બંને. તો હવે અમે જો કેમ્પ જો છે જે જગ્યાએ, એ કેમ્પે હવે જઈએ છીએ. તો ત્યાં જઈને અને હું તમને બધું મુલાકાત કરાવું કેમ્પમાં. કેમ્પનું નામ શું રાખેલું છે મને કોઈ ખાસ ખબર નહીં, પણ જે એટલું યાદ હતું એટલું મેં તમને કીધું છે, બરોબર? તો હું આપણે મળીએ સીધા ત્યાં કેમ્પે જઈ અને બધું તમને બતાવીશું અને વાઘરી જઈને અને રામાપીરના દર્શન પણ કરાવીશું. તો વિડીયોમાં જોડાયેલા રહેજો, જોવાની બહુ મજા આવશે. આ એક સેવાનું કામ છે, તો મારો આ વિડીયો બને એટલો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. તો મળીએ આપણે સીધા હવે કેમ્પે જઈને. હવે કેમ્પ કરેલો છે ચા નાસ્તાનો. વસ્તી વરસાદના લીધે ઓછી હેડે છે. ફાઇનલી મિત્રો, આપણે આવું વાઘડીવાળા રોડે ચડવા થઈ ગયા. તો આપણે આગળ કેમ્પ છે, ત્યાં કેમ્પ જવાનું છે. તો ફૂલ સેફટી હોય પોલીસની છે. જાજે જાજે સર.
આપણા ગામનો.
આગળ આગળ 1 કિલોમીટર આગળ. તો ફાઇનલી આપણે મિર્જાપુરના કેમ્પ પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, આપણે મિર્જાપુરના કેમ્પમાં પહોંચી ગયા. તો સેવકો જોવો તમે. હા, ના, સેવા માટે આવ્યા છીએ આપણે.
આપણું ગ્રુપનું નામ છે બાબારી ગ્રુપ મિરઝાપુર, સ્ટેટ ઓફ રામાધણી, સમસ્ત મિરઝાપુર ગામ સેવા કેમ્પ છે. આપણા નરેન્દ્રભાઈ ચા પાણીની સગવડ કરેલી છે, તમે જોઈ શકો છો. આપણા જયપાલજી નું ડાલુ સેવામાં મૂકેલું જ છે આપણે. તમે ચા જોઈએ કો ચાનું, તો આપણે ચાની પ્રસાદી લઈએ આવું, તો ચા પીને મળીએ. તો આપણા જેડી મિરજાપુરનો, આપણા મિરજાપુરનો યુવક મંડળ તમે જોઈ શકો છો. જય બાબારી. જય બાબારી.
હેલો, જય માતાજી. જો આપણે ચાની સગવડ છે, કેવડો છે ફરારી. આપણા યુવરાજસિંહ જે મેન આગેવાન, આ જયપાલસિંહ મેન આગેવાન છે. પછી પાણીની પણ સુવિધા છે ત્યાં. ત્યાં આપણું આ ત્યાં આપણા જય બાબારી. આ મેન છે હો, આપણા જયપાલસિંહ વિહોલ મેન છે મિર્જાપુર. આ.
ફૂલ ફૂલ સગવડ છે આપણા પાસે. ચાની છે, ચાનું કામકાજ આપણા લાયા છીએ બુરભાન, બરોબર? અને આપણા ભાઈ પાલસિંહ જે રામાધણીના ફેન છે, ચોટલી વાળા, બરોબર? એ ચોટલીના બહુ શોખીન. આ એ બંકો છે અમારા અજયસિંહ, અજયસિંહ. તો અમારા આ આપણો ચોટલીનો ફેન છે હો ભાઈ, રામાધણીનો બહુ ફેન છે ભાઈ. અને આ જયપાલસિંહ મેન આગેવાન, જયપાલસિંહ મેન આગેવાન આપણે મિર્જાપુરના ભાઈ. અને આ રહ્યો તમારો ખાસ Ketan Vihol.
તો મિત્રો, આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું કોઈ ભૂલતા નહીં.
હાય જિંદા મારે.
તો મિત્રો, આપણા કાકાએ હોય ખેતરમાં સેવા માટેની બહુ સગવડ આપી છે અને જે જોવાય એમને પૂરેપૂરો અમને સપોર્ટ કર્યો છે. આપણા બાબારી યુવક મંડળને મિર્જાપુરનો ફૂલ સપોર્ટ કરવા માટે તૈયાર છે. તો એમને કહી દીધું છે કે કોઈ બી એની ટાઈમ ગમે ત્યારે કેમ્પ કરવો હોય તો આપણા આ બોરે આવવાનો છે. ખૂબ ખૂબ ધન્યવાદ છે. ભાઈ, આયોજનમાં કેવું છે? હા, તો બાબારીની મેર છે ભાઈ.
અમારા રાજુભાઈ ઝાલા સરની ફરમાઈશ હોય અને જયેશભાઈ ઝાલા હરનું લખેલું આ ગીત છે, જોરદાર. તમને ગમે છે, બધાને ગમે છે, મને ગમે છે. અમારા જયેશભાઈ ઝાલા.
મારા ગ્રુપમાં યુવક મંડળમાં આ ભાઈની એવી ફરિયાદ હતી હરપાલજીની અમાર કે તમે અમને તો વિડીયોમાં લેતા નહીં, તો અમે યુવાન વિડીયોમાં લઈએ છીએ કે એવી ફૂલ સેવા આપું છે. બરોબર, તમે જોઈ શકો છો સેવા માટે આપણે પોણીની આ સગવડ કરેલી છે અને આ કોઈનો ઉપવાસ હોય તો કેવડો રાખેલો છે એટલે ખાઈએ કે. આપણા મિર્જાપુરના મોટા મોટા યુવાનો એ હોય આયા છે. કમલેશભાઈ.
જય બાબારી. તો આપણા કમલેશભાઈ નો ઇન્ટરવ્યુ લેવામાં આવશે. તો કમલેશભાઈ હોય, તમે આયા કેમ્પમાં તો તમને આયોજન કેવું લાગ્યું છે?
આયોજન બહુ સરસ મજાનું કર્યું છે.
હા.
આ તો ભાઈ ભાદરવાની બીચ છે, અમાર મિરઝાપુર યુવક મંડળને આયોજન કેમ્પનું આયોજન કર્યું છે. ખૂબ ખૂબ આભાર મિત્રોનો, યુવાનોનો.
બાકી મિત્રો, તમે જોઈ શકો છો કે મિર્જાપુરનું યુવક મંડળ બહુ એક્ટિવ છે અને આ એક શરૂઆત અમે કરી છે આ સેવાના કેમ્પની. અને આવો ને આવો બાબારીની મેર અમારા ઉપર રહે તો અમે દર બીજે આ રીતે કેમ્પ કરતા રહેશું અને બાબારી રામદેવ પીર રામાધણી દરેકની મનોકામના, દરેક ભાવિ ભક્તોની મનોકામના પૂરી કરે એવી આશા રાખીએ છીએ.
જય બાબારી.
જય બાબારી. જય બાબારી. આ ડાલુ આપણું આવ્યું છે.
ડાલુ આવી ગયું છે.
અને તમે ત્યાંથી કેમ્પથી તે આટલા સુધી કાગળિયા વેણતા વેણતા બધું ભરી દીધું છે અમુક હોય અંદર. આપણી ગાડી આપણી સેવામાં પાછળના પાછળ તૈયાર જ છે. જય બાબારી, જય બાબારી. ગાડી, ડાલુ, આ બધો કાગળિયો ભરીને આપણે હવે અંદર મૂકી દીધો છે. બધો સામાન, માલ સામાન બીજો બધો આપણું મૂકવાનો બાકી છે. તમે જોઈ શકો છો આપણો યુવક મંડળ કેવી કેવી સેવાઓ કરી રહ્યું છે. તો આપણે તમે જોઈ શકો છો આપણા જયપાલજી, એમનું પોતાનું ડાલુ છે, ફૂલ સેવામાં એની ટાઈમ ગમે ત્યારે તૈયાર હોય છે સેવા માટે અમારે. અને આગળ જય બાબારીનો લોક આલી દીધો છે, ધજાઓ બોધીને. તો જયેશભાઈ, આપણા જયેશભાઈ, આ યુવરાજસિંહ, બધા ફૂલ સેવા આપી છે. અમે તો લેટ આવ્યા છીએ. હા, તો આટલા વિડીયોનો આપણે કરીએ છીએ એન્ડ. અને તમે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં, બરોબર? તો જય બાબારી.